હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
હજુ વધાવો થાય ભાઈ, ગણ તો માગતો જ નહીં હું કદી. બીજો થાય. હજુ વધાવો થાય. ને જોઈ લો હવે કોને ખોયું. હા હા, બોલી જો, વધાવો ના થાય પતી ગયું. શું હા કીધું કે આ જોઈ લો એ બોનરો એ તો થઈ ગયું.
ખમાવે.
એ મારી આ પેલા તો પ્રશ્ન કરવો વાપરતા જ નહીં. પેલા ભાઈ આજે જોગરા બેઠે, કોને ખોયું? હું ખોયું કો પેલા? માતા ખોઈ કે પછી બીજું કોઈ ખોયું?
બે ખોયું.
હે?
બે ખોયું.
સર જોજો સર,
બે ખોયું.
બે ખોયું, માતા ખોઈ, ઘરે ખોયું.
ઘરે ખોયું.
એટલે ચોખડ કર હું ખોયું. આવું મને મારા ભગવાને કીધું ખોયું, તમે સાચું.
સાચું વાત.
શોર્ટ કોને લાગ્યો તો?
કરંટ.
હે?
ઇસ્ત્રી કરે કરંટ લાગે.
રાકેશભાઈ, મને મારો ભગવાન કહ્યો શોર્ટ લાગ્યો તો, લાગ્યો તો મારે જોગણીના ભગવાન રાજી છે. કેટલા ભાઈ છે તો મેં પૂછ્યું નહીં, પણ મને મારે ડાયરેક્ટ મારા ભગવાને કીધું શોર્ટ લાગ્યો એટલે લાગ્યો છે. અને એક પૈણાયું અવળું નું હવળું કર્યું તમે. ઓમ હશે તો ઓમ કર્યું છે, કર્યું ખરું.
ઘર બદલ્યું એટલે કર્યું.
હા, પણ મને તમારી ભૂમકાનો એક ભોગ હેરાન થયો.
હા,
તમારા ભૂમકાનો ભોગ એક હેરાન થયો, આવું કહી દઉં.
બહુ ખરો. સાચું.
પણ બરોબર હિસાબમાં કોઈ ખોટ નહીં. કમા ભાઈ, ઓમ ગણવા તો ઓમે દુઃખ અને આ બાજુ દુઃખ, ઘરમાં દુઃખ ને દેવનું દુઃખ. શોર્ટમાં મેં જોયું, ઘરનું દુઃખ અને દેવનું દુઃખ.
હા, સાચી વાત.
ખબર પડે ને પડી જાય, મને તો ખબર પડતી નહીં. પણ ઘર પોથીનું દુઃખ અને દેવનું દુઃખ, બે અવળું દુઃખ છે.
ખરી વાત. સાચી વાત. સાચી વાત.
શું કરશો કહો? બે અવળું દુઃખ છે.
માં જે રસ્તો કાઢે એ કરવાનું મારે તો.
પણ મારી જોગણીના ભગવાન રાજી છે. લેબડા ગમાભાઈ હતા ચાર. કેટલા? ચાર. ગણીજો બરોબર. કેટલા હતા?
અંદર તો અમારા હોમ
અંદરથી બન.
ગણીજો પેલા બરોબર.
એ આવે.
હું ચાર.
એક મારા ઘરના અમે મને જીવ.
યાદ છે, બીજા યાદ તેણ નહીં.
ના.
પણ આ ઘર તમારું ગોમની વાત છો.
હા, ગોમની ગોમની જ કરું હું.
હા, જેવો તમારા મહેલા મેન્ટર થઈએ એવો એક ઠૂંઠો લેબડો હતો ડાબી સાઈડ, એ ખબર નહીં મનો, પણ તમને ખબર હશે ને, હું તો જોયો નહીં.
હા.
શું કામ કીધું?
રણાસણ.
જાણ છો. જુઓ આ રોડ
હમ.
હું તો જોયું નહીં. રોડથી થોડા અડે એટલે એક ચોક આવે, ચોક જોડે સામાન્ય એક રસ્તો આમ ત્રોસમાં જાય, વળી ગયો, એક સીધો રસ્તો જાય જાય, અને બે રસ્તા આમ ફાટ્યા ફાટ્યા.
ખરું. બરાબર. ખરું ખરું.
ત્રોસમાં જે સીધો રસ્તો જાય કારણ કે તમારો મહેલો આવે સાચું, અને એ રસ્તા થોડા હેડ્યા કમાભાઈ,
હા, ખરું, ખરી વાત.
હા.
અને થોડું વળવું પડ્યું. વળ્યા વળ્યા ખરા ને, વળ્યા પછી સીધા થયા, પછી મહેલો આવ્યો આવ્યો.
હા. હા, બરાબર. હા, સીધા થયા. આવ્યો આવ્યો આવ્યો.
અને એ મહેલા તમારા જે આ નાકમ હેડે એટલે દીનાભાઈ પાવ મહેલાના બાજુમાં એક રસ્તો પડવા આવો આવો એટલે સીધો પડે, અને પછી મહેલામાં જવું તો જવાના એક રસ્તો ફાટો બાજુમાં, બરોબર?
હા હા હા, ખરું. ખરો ખરો. હા, ખરો.
સાચું હોય તો બોલજો.
ના ના, સાચું.
અને બરોબર મહેલામાં જ્યાં એટલે હોમોમી લાઈનો જ નહીં.
અમારું લાઈન.
હા, ઘરની હોમોમાં લાઈનો ખરી, એટલે જમણી સાઈડની લાઈનમાં તમારું ઘર.
અમારું. હા હા, સાચી વાત.
હું કહું છું કે જમણી સાઈડની લાઈનમાં તમારું ઘર
હા, એ જૂનું ઘર જમણી સાઈડમાં, જે અમારા ઘરોના ઝઘડા પડે એ જૂની સાઈડમાં.
કમા ભાઈ. અને બરોબર આ લાઈનમાં આગળ જ્યાં એટલે તમારી લાઈન થોડી પૂરી થાય એટલે ગલી પડી, રસ્તો પડ્યો,
હા, ગલી પડી. પડી પડી.
પડે મળે.
અને પાછું આમ ફરીને પાછળથી પાવ વાહના નાખાઈને ઉભા રહે.
હા, પાછું ફરીને અવાય.
હવે ખરું ને?
અવાય અવાય.
અને આ બધી ગલી હતી, આ હોમમાં ઘર હતો, એક ઘર ચમ ઊભું રાખ્યું?
એ વચ્ચે ઘર છે એ રહ્યું એમ અમારા સામે.
હા, એક જ ઘર ઊભું રહ્યું
એક જ વચ્ચે છે ઘર એ રહ્યું, એક જ ઘર. હા, એ ઊભું રહ્યું.
તો તમારી શું હોતર,
એ અમારા સામે ઘર. ખમા મારી,
તો શું ગોતર તમારી? આટલું પૂરું કરવા માટે મારે ફરવું પડ્યું.
ખમા મારી, તારા પેટને ખમા.
હા, તો તમારી શિગોતર.
ખમા ખમા મારી,
અન શિગોતર ને ખોડતા ખોડતા એટલે મારી સંધની સધી ગોજડી જવું પડ્યું.
ખમા મારી,
સંધની સધી જોડી આવીને ગમાભાઈ બરોબર ભોન રાખ્યું છે.
હા મારે.
મારી
અન બરોબર મારી જોગણીના ભગવાન રાજી છે.
મારી
હા મારે.
તો મેળી કેટલો ખોઈ તમે?
મારી મેલડીની વાત આવે પણ ખબર નહીં રહી,
શું કહું છું કે મેળી જેટલો ખોઈ,
ખબર નહીં મારી. કોઈ ગેડાઈ કરતા નતા એટલે એમને કોઈ કહ્યું નહીં, કોઈ કશું.
પણ તમને કીધું છે એટલે ખબર છે ને, ચોક જોરાય છે, આવી તો છે ને મેળી.
નોમ આવ્યો મારી, પણ કોઈ ચોખવટી નહીં કરે હજુ આજની તારીખમાં નહીં કરી.
હા, ત્રણ ચાર હાથ થાય પણ હું હમણાં હાથ નહીં ગણવા દઉં. ભાઈ કેટલા તમે?
અમે ત્રણ ભાઈ, ત્રણ ભાઈ,
હા બરોબર. અને બુનો જેટલી કેટલા થાય?
બુનો ત્રણ.
હું કીધું 3 ને 4 હાથ નહીં થવા દઉં. 100 ના ગણો તો મારા માતા નહીં બોલ્યું.
ખમા ધનસો મારી તને, તારા તેજને ખમા,
રાકેશભાઈ ત્રણ હાથમાં રાશીને, ત્રણ હાથમાં રાશીને બેહવું પડ્યું હતું કે ત્રણ ભાઈ ને ત્રણ બુનો છે,
ખમા મારી, ખમા મારી, ખમા તને
તો મને મેળી દેખવાની છે.
માં જોગ માયા ખમા.
અને એ લેબડો ઘરના હોમમાં જે ઘર હતું એને લેબડો પાકથી હતો, તે તમારા ઘરના હોમમાં જે લેબડો તે ગાડી નાખ્યો,
આ એ તો હુકાઈ ગયો તો કાઢી નાખ્યો
એટલે ગાડી તો નાખ્યો ને. હા, પણ મારા જોગણીના ભગવાન રાજી છે કે લાજે જઈ લક્ષ્મી જઈ,
મારી. સાચું વાળી, સાચું, સાચી વાત,
સમજી જાઓ જઈ તો ખરી ને. મોણાની આબરૂ એકવાર જતી રહે ને પાછી નહીં આવતી, અને તમારી જઈ
સાચું, ખરી વાત, ખરી વાત મારી.
સાચું મારે.
છોકરાનું નક્કી થયેલું બધું ઘેર આવ્યા પછી એ છૂટું થઈ ગયું મારે એક જ મહિનામાં.
હો.
બરોબર. પણ તોય વખો વખો ન વખો
મારી કુળદેવી બ્રહ્માણી પૂજી છે, ગૌરવ બ્રહ્માણી પૂજી છે, તો બધા બીજું જુદું જુદું કીધું, પણ અમે હજુ એને મેં પકડી રાખ્યું છે.
તો થોડો આમ.
શન મઉ પર નામ કોનું હતું?
મો મારા દાદાનું મગાભાઈ,
શું હતું? મગનભાઈ હોય કે મગાભાઈ હોય, પણ ડોહાનું નામ છે તમારા.
મગાભાઈ, હા મગાભાઈ, ખરું,
આવું મારો ભગવાન કે
સાચું મારે.
કમાભાઈ મારા દેવાના રોમ આવું બોલે.
હા મારે.
સાચું સાચું.
તો એ આ શુભો તો તમારાથી અવળી કે સીધી
મારી હવે તો કેવું
અવળી? અને તમારો ભુમકાનો ગોગ.
બધું
અને મારો ભગવાન એવું કે કમાભાઈ માણસો તો ધૂણ્યા ધૂણ્યા પણ બૈરોએ ધૂણ્યો.
હા મારે.
આ સધીની ખબર નહીં, પણ તમારે મારી રજા છે, મારા ભગવાનની રજા છે.
મારે
અને કમાભાઈ એ રો એના એકતાલી ના થવા દે, બરોબર?
હા મારે.
લાવો, તમારી રજા છે, ના થાય તો ભાઈ 7:35
પોત્રીસ.
વિયાણ છે, ખોટું નહીં બોલાય, નહીં બોલાય, વધાવો થવો જોઈએ. કે બોલ તમારી રજા છે. લો કોના હાલશો? પકડો ને તમારે ગણી એટલે વેણ થાય વધાવો ખાલી બોલો, પછી હું પેલા ભાઈના મેલાવું.
વધાવો.
હા,
વધાવો.
વધાવો થાય 55 કણ નહીં ગણો. તો પેલા ભાઈના ગમે એટલા હોય મારે નહીં જોવું.
પેલા બે જણા એક
એક
પેલો આ બાજુ પડે.
શું ગણો?
48.
વધાવો બોલે આવી સધી સાચી હોય તમારી, પણ ઘરમાં કંકા તો હ તમારા.
કંકાલ અમારે ખરો ને, અઠવાડિયું સારું, 15 દિવસ ખરાબ. આવું
તમારો વખો મટી જાય, તમારા ઘરમાં કંકાસમાં કલેશ મટી જાય તો તમારી શિગોતર, તમારી સધી કે તમારી કુળની દેવી ભરમોણી કે એ કરવું.
ખરું મારું.
પણ એ કમાભાઈ આ વધાવો બને તો જ કુળની દેવી ભરમોણી.
મારી હા, મારી એક જ વાત છે.
બરોબર? પેલા 51 હતા, આ 49 નહીં હોય.
એ આ તો એક એક વાગલે સુધી જોડાય.
વેણ સર કમાભાઈ, વેણ સર વાળો કે મળી લો લો ભાઈ, થોડા રાખજો બસ, મેલ દો ભાઈ પાટો પર.
હમણાં આટલા આવ્યો છું, ભરોસો લઈને આવ્યો છું.
એ તો સબ હોય નહીં કે તમે એકલા જ ભરમોણી પૂજો.
મારા સિવાય કોઈ પૂજા જ નહીં કરતું સાહેબ, મારા સિવાય કોઈ પૂજા જ નહીં કરતું, કોઈ માનતું જ નહીં.
હા, એમ તો તમે એકલા જ પૂજો
હું એકલો જ માનું છું.
જે હતું એ હકીકત કીધું, સાચી વાત.
ના?
સત્ય વસ્તુ છે, કોઈ નહીં માનતું. છોકરા મારી ભણી રહ્યા ફોરેન જઈને છોકરો પાછો આવ્યો, એના મારા માટે મોકલ્યો હતો 3 મહિના ભણવા માટે જ મોકલ્યો. એના વર્ષ માટે વેકેશન પડી, નોકરી ના મળી, થાકીને ઘેર આવ્યો. વેકેશનમાં ઘેર જતા
જવું ફોરેન, જવું જવું ફોરેન મેકલવો
15 લાખ રૂપિયા ખર્ચા ખર્ચો કર્યો. એને જવું જ છે, એ પરીક્ષા આપવા માટે ખાલી જવાનો, પછી કે હું પાછો આવતો રહ્યો.
મેકલવો છે, બીજી કોઈ ચર્ચા નહીં.
મોકલવો મોકલવો છે. બીજો થોડા માટે રહી જાય,
ઘણા મોકલ્યા છે.
ઓના પ્રતાપે હાલ બધા ફોરેનમાં છે એટલે પૂછી જોજો.
એ જઈને પાછો આવતો રહ્યો.
કેનેડા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, બરોબર ને? આ ત્રણ કન્ટ્રી સી ઓના પ્રતાપે, આપણે કશું નહીં
અને આ તો દુબઈ ગયો હતો મારે, દુબઈથી પાછો આવ્યો, એ નોકરી ના મળી એટલે.
બરોબર? પણ તમારું સારું થઈ જાય, ભગવાન કરો સર. તમારા ઘેર કંકન કલેશ બંધ થઈ જાય
તો મારે
તો હવા 2 મહિના અગરબત્તી કરવી પડે, બરોબર?
કરવાનું
અને એ મને રજા છે આ દીવાનો ભગવાન.
ખરું, મારે
પણ ઓછે કોનો ઓછું દેખાય ખોડે પેલા.
તકલીફ તો મને જ છે.
અમારે તો ચશ્મા થઈ એટલે.
ના, અમે હું બંધ કાઢું તો પછી કશું જ ના દેખાય.
હવે એ તો ચશ્મા છે એટલે આ તો વાત અલગ છે.
ના, બાકી બીજા કોઈને તકલીફ નહીં.
ચશ્મા વગરની વાત છે.
મારે ઘેરથી બેભાન થઈને પડી જાય છે, એની ખબર નહીં પડતી. મંદિરે જાવ એટલે પડી જાય, ઘરમાં કંઈ એવું બન્યું હોય તો પડી જાય, એ ખ્યાલ નહીં આવતો.
બે બંધ થવાનું બંધ થઈ જાય તો
મારી માં જે કે એ કરવાનું.
હવે 2 મહિનાથી બે બંધ ના થાય. મંદિરે જોવાય કે મહાદેવે જોવાય, બે બંધ ના થાય તમારું.
એટલે શરીર આવું થઈ ગયું એનું બિલકુલ.
હા, તો ફોન સારો દોરો કરી
રિપોર્ટ બધા કરાય, રિપોર્ટમાં કશું આવતું નહીં.
પણ મને નાડું બતાવજો, ખાલી નાડું. ભાઈ નાડું, નાડામાં તો ખબર પડે ને?
એટલે ફૂલ ફૂલ ફૂલ
હા હા,
ફૂલ નહીં, નાડું.
તો ઘરના.
ના,
હા, ફૂલ તો ઊંચો રહે.
હા હા, પેલું બેઠું નાડું હોય
નાડું,
ઘણી વાર ઓખો કાઢે મારી આગળ.
હું નાડું કઉ છું એટલે સમજી જો, જેના કરવા વાળો કરી જાય છે કે નાળાની હું રોણ ખોળી ના બતાવું ને તો મારી માતાની મને નાળાની રોણ, નાળું પડતું છે એક ચોક રોણ હશે આ ખોળવાની. તમે રોય કે નહીં રણાહણમાં ગોતો.
હા હા, એ તો મળી ગયું, એ તો મળી ગયું.
હા,
આવો ચોખર બંધ કહું, તમે રોય કે નહીં રણાહણમાં નાળાના બાજુમાં ચોક રોણ હશે
હા
ક્યાં ગોમ જતી આવે એક.
હા હા,
તો ખરી.
ચાલ. હા.
આના દોરો બોધન મટી જાય પછી એ ડેરાનો ન્યાય કરવો પડશે.
બરાબર. મારી અમે ગરબા કર્યા હતા માતાજી, અને એ પડી ગઈ હતી.
જો હું શું કહું છું, આ ચોખવટ બંધ, આ દેરું બહારનું છે
હમ ખરું.
અને એ વળગાડમાં ચુડેલ કહેવાય, બરોબર? કે જેની તવિતર બધા ઓશો ગાર્ડન બધું થાય. આ ચોખવટ બંધ.
અમારે એ ગરબા કર્યા પછી એના થયું પછી અમારે બેના રાગ નહીં આવતો હવે. બાકી અમારે કોઈ મારી વાત આ બાજુ હોય તો એ આ બાજુ ખેંચે, બેનો રાગ જ ના આવે એમ.
એ તમે ચોખવટ ના કહેતો, દેવ દુઃખ તો ખરું ખરું, પણ ઘરની દુઃખ છે.
તો છોકરા મારા એન્જિનિયર થઈ ગયા.
નતું કીધું તમને ચોખવટ બંધ.
ઘરનું એટલે હું ખાસ તો જો માતાજી આટલા લોબો થયો ને, આ બધા વિડીયો જોઈને મેં કીધું અહીંયા આપણને કદાચ સંતોષકારક જવાબ અહીંયાથી મળશે, એટલે હું આવ્યો.
પહેલો પ્રશ્ન છે.
આ વખો મટી જાય, દોરો બચી ખરા, બસ વખો મટી જાય.
હા, એ તો બાત મારી આ પેલો છોકરો નાનો માટે યુપીએસસીની તૈયારી કરી રહ્યો છે, પરીક્ષા બધી અલગ બબ્બે માર્ક માટે રહી ગયા ખાલી.
પેલા 2 મહિના તમારું સારું થઈ જાય ને તરત
અગરબત્તી માતાજીના બે અગરબત્તી કરવાની, એટલે ઘરની પૂજા જશે તે જ કરવી.
બાર કરવાની, બરોબર? એ તો રોજ કરવાની જે કરતા હોય.
એટલે
આ માતાજીના નિમિત્તની 12 અગરબત્તી બે કરવાની.
દીવા માળી મારા જોઈ લેજે, કુળદેવીની ચોખવટ નહીં થઈ આપણા જોઈએ એટલે કહું, મને ખ્યાલ નહીં આવે એટલે.
મારી કલમ આલી દે.
મને ખ્યાલ ના આવ્યો એટલે મેં મારી વાત ધ્યાન બહાર હતું.
પકડો, શું થાય બોલો હવે. તમે બોલો એ કરમ તને ભેગા કરવાના છે.
વધાવો થાય, વધાવો.
હા, બરાબર થાય. ચાલી ઉપર થવા જોઈએ. હા, ચાલી ઉપર એક મિનિટ, અમે લઈ જઈએ. લો લો, મેલ દો. 8 ના મિલતા ચાલી ઉપર. હું જેટલા લઈ બેહવા દે 9 કરાય મને ખબર નહીં કેટલા થયા ચાલી ઉપર.
48 છે, 48.
તો બરમણી કુળદેવી હોય તો ચાલી ઉપર કેટલા થયા? હાથ થયા. જોઈ લો, હાથ કાક પકડીને બેઠો તો ચાલી પર આટલા મેળા બસ.
તો બ્રહ્માણી ફાઇનલ, કારણ કે ઘણા લોકોએ કાળકા કે કે કરીને દીવા કરાયા, પણ તે અમે ઉપરથી ઊંઘમાં છૂટમાં પડ્યા, બહુ હેરાન થયા.
ચોખર બંધ. આ ચોખર ના કરી ભાઈ, વધાવો થાય. તમે બોલે, હું નહીં બોલ્યો, તમે બોલે વધાવો થાય. અને ચેલી પર જે થાય 48 નહીં 8 ના મિલતા કે નાખે બરાબર 8 મેલવાના નહીં.
હા, 48 એના હાથ પકડ્યા.
અને મારા હાથ પકડીને બેઠો તો મને ખબર કેટલા થવાના છે. કે ચાલી પર હાથ મેલવાના. ભાઈ હાથ જ પડે આ ગણી લો કેટલા છે? 7 છે. ચાલી પર હાથ મેલે 48 થયા બસ.
48. ચાર દીવા કરું મળી, જો બ્રહ્માણીનું કરું છું, એક સદીના નામનો કરું છું,
જય માતાજી.
શ્રીફળ મૂકેલું છે કે એનો દીવો કરું છું. એ મને બાળ શિકોતરનું કહીને કરાવી દીધું, નહીં કીધું.
હું તો બાળ શુગર ભાઈ કીધું મેં ના કીધું, નહીં કીધું તમને તો બે શુગોતર છો.
આ શિકોતરની વાત કરી,
શી શુગોતર ભગવાન જોવા બરોબર, પણ તમારી સધી સાચી.
એ સંતરા માતાની સદી
હા, અને તમારી કુળદેવી ભરમોણી અને તમારો ભૂમકાનો ભોગ બરોબર.
છે. ભોગ એનો કરું, દીવો કરું હું ભોગનો.
આ શુગોતર જે ગમે બાળ શુગોતર કે જે શુગોતર જે દીવો કરતા કરી દેજો.
હા, એ દીવો કરું હું.
પણ આજે દોરો બાંધો અને 2.25 મહિને સારું થઈ જાય પછી આપણો કરશું.
ના, આવું ના.
એટલે મારી અહીંયા એને લઈને જાઉં
હા, લે
કોને લઈ
મારા મિસિસના ને એમના છોકરા એમને કે
છોકરાની વાત.
રજા માતાજી આલી તો હોય લઈને આવજો, કોઈ વાંધો નહીં.
તમને
મને એક વાર તમે ખાલી મળી જજો આવીને, 2 મહિને એક વાર આવીને મળી જજો.
તો તમે નહીં તો તમે ત્યાં આવો તોય વાંધો નહીં.
પેલા તમે આરલ પરમાણ હોય કારણ કે ભાઈ મારે સારું છે એવું
આડા દિવસે અવાય ત્યાં,
હા ભાઈ,
આવો પછી
આડા દિવસે
ફોન કરીને જાઓ, પેલા ભાઈને ફોન કરીને આવજો.
સંજય 2, 2.25 મહિના, 2 મહિના અગરબત્તી 2.25 મહિના.
હા, 2.25 મહિના
આજે હાથથી ચાલુ કરી દો માના નામનું.
ચાલુ તો કર દો. હા.
હા, મારી મોડોતરીની જોગણી હા.